સામખીયારી પોલીસે વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. ભચાઉ વિભાગના નાયબ પોલીસ અધિક્ષક શ્રી સાગર સાંબડા તથા સામખીયારી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વી.કે. ગઢવીને બાતમી મળી કે ગાંધીધામ તરફથી એક સફેદ રંગની XUV 300 car GJ 27 CM 4662માં વિદેશી દારૂનો મોટો જથ્થો લઈ સામખીયારી તરફ જઈ રહ્યો છે. બાતમીના આધારે સામખીયારી પોલીસ ટીમ ટોલ પ્લાઝા નજીક વોચમાં રહી અને શંકાસ્પદ વાહનને રોકી તપાસ કરતા કારમાંથી ભારતીય બનાવટના પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂ મળી આવ્યો હતો. પોલીસે રોયલ સ્ટગ સુપીરિયર વ્હીસ્કી 108 બોટલ કિંમત 1,40,400 તેમજ Royal Challenge Fine Reserve Whisky 90 bottle કિંમત 78,000 અને 8 PM rare whisky 750 ml 120 bottle કિંમત 1,32,000 તેમજ 8 PM rare whisky 180 ml 960 ક્વાર્ટરિયા કિંમત 2,64,000 સાથે XUV 300 car 5 લાખની તથા એન્ડ્રોઈડ મોબાઈલ 5,000 સહિત કુલ મુદ્દામાલ કિંમત આશરે 12,16,400 રૂપિયા કબજે કરવામાં આવ્યો છે. પોલીસે કાર ચાલક પ્રેમપ્રકાશ ગિરધારીરામ જાટ, રહે બાડમેર, રાજસ્થાનવાળાને ઝડપી પાડ્યો છે, જ્યારે ગણેશ ચેતનરામ મેઘવાળ બાડમેર તથા જામનગરના દારૂ મંગાવનાર ઈસમ ફરાર છે. આ કાર્યવાહી સામખીયારી પોલીસ સ્ટાફ તથા ઇન્સ્પેક્ટર વી.કે. ગઢવીના માર્ગદર્શન હેઠળ હાથ ધરવામાં આવી છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number 9769781930, 9082438586.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.